એમ રામી કીધું તો એમને જ જાય.
હા, રામી કયો તો એને.
આ દીકરા ગંગાજી લે જાય ને હું હાંપો ના પાડું.
હા.
જો મસ્ત મજાના કેરા હે, પાણો હે ને બહુ ગ્રોથ નથી થયો.
ના ના હો.
સબ મન કા ખેલ હે. હા, શરીર ધોવે ગંગા, મન ગંગા નો ધોવે, નો ધોવે.
ન તો
ધાણાના બે ઘાણવા થાય, બે ઘાણવા થાય જીરાના તો
ફ્રીઝરમાં લાગે. હા
તાર બાપા હારું.
હા, એ ખાય. ગલુડિયા તો ન જીડ્યા
પીસું છે.
ને આમાં બહુ કિંમતી વસ્તુ લાગે એવા સમાચાર મળ્યા મને.
સીતારામ બધાને. અટાણે વાગે ગા 8માં 10 મિનિટની વાર હે ને મેં હે ને વાહિંદા કરી લીધા ને સાર વાટવા જાવીએ ને દાયરો હે ને એમાં ઉઠે ને ઓરા પોરા થાય, કોઈ બ્રશ કરે ને કોઈ સા પાણી પીએ ને. ને આ છે ને વાતાવરણ હાવ બદલે ગયું, વાદળા થઈ ગયા હબાવ, તડકો નીકળ્યો ને જ નકર તો અટાણે તડકો ધૂમીકાર થઈ જાય. મોરલા બોલે ઊંડા ઊંડા. નોરતામાં આગાહી તો હે વરસાદની, આણી કઈ હોખ ને વરસાદની આગાહી હે નોરતામાં, જોઈએ કામ થાય ભગવાન ભગવાન. ની અટાણમાં હે ને હું તમને એક મસ્ત મજાની કેરાની લૂંગ દેખાડા. પાકે ગલો પાકે ગા જરિયા. જો મસ્ત મજાના કેરા હે, પાણો હે ને બહુ ગ્રોથ નથી થયો, હા ઝીણા ઝીણા હે, અહીં પાકે ગા, રૂપારા મીઠા હે. કાલે મેં બે ત્રણ ખાધા હતા, પેવા લૂંગ હે ને લેવી નહોતી ત્યાંથી, પણ એ હે ને લેવી જાય, કારણ કે આ જીવાય છે ને જો આ હે ને પંખી બગાડે નાખે, એટલે એ હે ને આ જે પાકલ પાકલ હે ને એ લે લેવા ને બાકી હેઠે હે ને એ તો કાસા હે. પાણી બધાયની હે ને મારે સાઈડને નીણ કરવાની હે. કાલું હાંજની અડધીક મોટલી ખડની પડી, પણ એ હે ને ભી હાટું રાખ્યું. કાલે બે વાર મોટેલી નહોતી વાઢી એટલે એ થોડીક તાણ આવી. ને આ હે ને અમે કાલે સાયર વાઢી, એવું કામ થાય જો મેં વરહે જાય તો પછી હુકવણી કરી લીધી, જે થાય ભગવાન ભગવાન. ને જો આ જે કેરાની લૂમ હે ને આ કાયદેસરના કેરા હે, જો આમાં બે ત્રણ પાકી ગયા લાગે, જઈ બધા આમાં જ ગીરા દેકારો બોલાવે. આ કાસા કેરાય બગાડે નાખે, પાકલ તો ઘોયરા ખાય તો, પણ કાસામાં હે ને સાસુ મારે જાય પછી બગડે જાય કેરા. ને આ હે ને અઘસે થોડીક ઓછી કરવાની જરૂર છે, જેમાં લુંગું આવે ગયું ને એ પાકે જાય ને વેલેરા તો પછી એને હે ને કાઢે નાખીએ.
એ ઠાર છે ને આજ રહી રહીને આવે. અટાણે સુધી તો કંઈ નહોતું, 100 6:30, 100 વાગે હું ઉઠી ને તારતા કંઈ નહોતું ને અટાણે મેં રહી રહી જ દેખાણી ઠાર. હું તો આજ નેત આવે તે હું કા સાયર વાઢી આવું તો નીણ થઈ જાય ઓલા બધાયની. તો ત્યાં ખેતરમાં આવીને તો ખબર પડે જો ખડમાં પગું ભીંજાઈ જાય સંપલ. તો સાયર વાઢવામાં તો ન નડે, એવા દાંતળી હોય તો સારું, નકર પાછો ધરમનો ધક્કો થાય દાંતળી લેવા. કાલે ખડ વાઢવા ગઈ હતી ને તે ઓલે હેઠે લઈ ગઈ હતી, તે મા વાહે ઉતાર લઈ આવ્યા હોય કે પછી નાના પડી હોય એ પણ નથી ખબર. દાંતળિયું છે તો દુનિયાની પણ કેવાની છે, હાલે બે ત્રણમાં ઠાવી ગયું, બાકી તો બૂંધા થઈ ગયા બધે. આ સાયરની વેલેરી ખૂટાડવાની હે, નકા હે ને નાના હળે જાહે, કારણ કે કેદું કેદુની ઢરે ગઈ, શેઠ હાઈટમાં મોરની ઢરે ગઈ હા તો એની પોઝિશનમાં હે. પછી કેવું હાઠા હળે જાય, ઉપલા ઉપલા હે ને પાંદડા હોય, ઓલા કમરા જે ઉપી હોય ને એ ઠાવકા હોય, બાકી આ હાઠા પછી એની પડ્યા રહી નાના હે ને હળે જાય. હું જાતી હતી સાયર વાઢવા ગઈ હતી પણ આ દાંતળી નથી પાછી આવી. ને આ સીફડા હે ને અમારે પકવવા હતા પણ નહીં પાકે હે ને, આમાં વેઢા પડે જાય જરિયા. કામ રોગ આવ્યો હોય ભગવાન જાણે.
ram ram સીતારામ બધાને. અમાસાની ધબધબાટી બોલે અટાણે બાપાને ને આજ હું અટાણે ઉઠ્યો છે, ઢાટ થઈ ગયા.
प्रवेश करने वाले लोगों को माथे पर तिलक लगाना होगा, हाथ में रक्षा सूत्र बांधना होगा और देवी की पूजा करनी होगी। साथ ही उन पर गोमूत्र का छिड़काव भी किया जाएगा और पंडाल में।
એ હે ને ભૂખ લાગી ને તો ખાઈ નાખીએ. ચાલો તો જમી લઈએ.
બટકા ખાવ.
એ ભગવાન.
ભગવાન તમારે ખાવું?
ના ના, મેં તો બે કેળા ખાઈ લીધા.
હા, એ હેવો ગજના કેરા ભારી પાક્યા,
અટાણમાં કેરા ઉતારે.
હા.
એ સારું ને મારે.
હા, તતા કઈ ખાવ કેળા ખાઈ લીધા.
બોલો બાકી નવીનમાં?
નવીનમાં તમે હવે હા બેઠા નહીં.
હા હા,
હા.
મેં આવી છે કે નહીં આવે?
એ ram, એ મેરું તો કઈ નક્કી ન હોય.
ને જ ને
ના.
કાલે ઠાવકો ઘાસતો હતો અને ધાર્યો તોય સારો આખો ઉગમણો.
હા. હા, આગળ થાય પણ એ વાતા ભાદરવો તા કાં વળગે, કઈ નક્કી ન હોય એનું તો.
હા, કંઈ નક્કી ન હોય.
એક ખેતરમાં હોય ને એક ખેતરમાં ન હોય, એવો હોય ભાદરવો.
બાપો રહોડામાં નાસ્તો કરવા બેઠા, મેં નાસ્તો કરવા બેઠા.
હા, જોતા ખરી.
અટાણે છે ને 11 વાગે ગાય છે, ખબર નથી, લગભગ 10:45 11 જેવું થયું. મેં છે ને મગ બાફવા મૂક્યા, બીજું બધું કામકાજ થઈ ગયું ને એવા હે ને મારે ધાણા ને જીરું દરવાનું છે, તે હું તડકી તપી ને તે ઘડીક વાર મૂકી દા, બપોર પછી દરે નાખી ધાણા ને જીરું બે પોતે. ગાજનું બીન હતું ને તે એક મસાલો પૂરા થઈ ગયા ધાણા ને જીરું બે શેઠ કીધું દેરા હતા, પરવા દેરા હતા લગભગ શિયાળામાં કે ઉનાળામાં દેરા હોય કે યાદ ને.
પૂરા થઈ ગયા.
ત્યાં થોડાક ધાણા પડ્યા ને હું કા દરે નાખા, હવાઈ ગલ હે તે થોડા ફૂંકાઈ જાય ને તો બપોર પછી દરે નાખીએ.
બાપો આજે બળતું સારે ને એ કે થોડું એ કે વાટી નાખું, કારણ કે એટલું બધું ખડ નથી ને કે બહુ નથી સરતા. તો પછી મગ બાફા મૂક્યા તો ચોખા બાફા મૂક્યા.
તો તો સરસ, ખૂબ સરસ.
મીણાથી ચોખા છે.
હમણી ખબર
મુજને તો
એના ડોલા કાગવાઈ પૂરતા જ કરે.
એ માલ દેવાય, માણા વગરમાં દેવાય એવા.
એટલે ઈ ઓલા ચોખાનું કે તમે હવારે કાગવાઈ નાખી હતી બેઠા ને.
ના રે ના, કાં હું તો થોડા પૂરતા ત્રણ દી પુગાડ્યા થોડા.
લે તો હમુરા ચોખા જ ને ઓલી વાડી લેતો જ ખાવા.
હા હા, કંઈ જરૂરી નથી, ખાઈ રાખે.
11:30 વાગે ગયા. મેં હે ને મગનું શાક વઘારે નાખ્યું. એમાં હે ને ડુંગળી કે ટમેટું કે કંઈ નથી નાખ્યું, ખાલી લીમડો જ નાખ્યો, બાકી ચટણી મીઠું ને હળદર. આ ટમેટું ડુંગળીને નાખીએ ને એમાં ખાસ કરીને ડુંગળી નાખીએ ને મગના શાકનો કંઈ સ્વાદ જ ન આવે, નીકળો ડુંગળીનો ને ટમેટાનો જ આવે. એટલે આ બે ત્રણ ફેરા થયા હે ને નથી નાખતી કંઈ, ખાલી લીમડો જ નાખા, એની કંઈકનો વધારે ભાવે. ઓલું ડુંગળીને ટમેટું નાખીએ ને એના કરતાં વધારે ભાવે, કારણ કે મગનો એકદમ મસ્ત સ્વાદ આવે. ને એ વઘારવાનો હે સંભારો. આપણે ઘરની મરસીનું મરચું મસ્ત ચટાકેદાર તીખું, પછી બટેટું એક નાખ્યું ચિપ્સ બનાવેની ને સીભડું હે. ત્રણ જાતનો સંભારો કરવાનો હે. એ તીખો ન થાય ને એ જોવાનું હે. મરચાં બે ઝીણકા ઝીણકા ઉતા ને બે જ નાખ્યા, પણ મોરતી હતી ને ત્યારે તીખો તીખો હા આવતો હતો ને એકદમ કડક ઉતા. જોઈએ જે થાય તો સંભારો વઘારેલા, પછી ઢોર પાણી કરવાના છે.
હાલો તો કેરા અને બાજરાનો રોટલો. આ માખીઓ ક્યાંથી આવ્યું?
માખી આવી ઉત્તર પ્રદેશમાંથી, આગ્રા પ્રદેશમાંથી.
હાલો તો આ હે સંભારો, ગાજર અને
ગાજર ગાજર જ દેખાય બારે મહિના ગાજર, સીભડું, બટેટું, મરચું.
ગાજર તો ને બટેટા, સીપડું, મરચું અને આમાં છે મગડાનું શાક.
મગડાનું શાક.
ચોખાનું તો કંઈ ભેરું થયો નહીં, ચાલશે. માં રોટલી બનાવે પછી ખાઈ લઈએ.
હા, પછી ખાઈ દે.
રોંઢાના શિયાર વાગ્યા હતા ને ઘડીક રહીને બધાને નીણ પડીને નાખવી આગળ. એ મારે હે ને બરતું નહીં છોડવા આગળ ઘડીક વાર જી થોડા ઘણા સરે, પછી હાટે ખીલે આવે ને પછી થોડુંક વાટી નાખી દીધું. ને બાપા પાછા જ નીકળે ગયા ધરહન ખબર કાઢવા કે દુઃખ નહીં કે પરિયાણ કરતા હતા. અમે મા દીકરો આ બેઠા.
તો અટાણે હે ને શિયાળો વાગે ગા, ચા પાણી પીએ લીધા ને બપોરે હું જેવી વાત કરતી હતી ને ધાણા ને જીરું દરવાના, તો મસ્ત હે ને સુકાઈ ગયા એકદમ, તડકો હતો ને ધૂમીકાર. તો જો હે ને એક ઘાણવો મી દરે નાખ્યો ધાણાનો, ને આણે હે ને હવારેથી સારું છે હે, બહુ તાને જાડું નહીં કરતું, રૂપારું દરાઈ જાય, પણ આ હે ને કોક કોક કણકી કણકી હોય ને એ પાછી રિપીટ દરાઈ જાય.
ધાણાના બે ઘાણવા થાય, બે ઘાણવા થાય જીરાના, તો બે છે ને અલગ અલગ દરે નાખીએ ને પછી મિક્સ કરી નાખીએ.
હાલો, ક્યાં ભાગવાનું છે?
તે મારે ખડ વાટવા જાવું ને ram આતા ઓલું રોટીમાં ઓલું હતું ને ગંગાજીનું પાણી ફરિયામ કે નાખ્યું છે.
હા, ગંગાજીને પાણી નાખી દીધું કઈ.
જો તાર બાપા હાથમાં આવ્યું હોય તો ભલે.
એ રે લોટીમાં આવતું ત્યાં લોટીને બધું નાખી દીધું.
હા હા હા, જો આમાં હું
એ પડીકીમાં છે
તે આવે તે પડીકીમાં આવે.
હોય, એ પછી લોટીમાંથી પડીકી નીકળે. હું તો લોટીમાં જ પાણી આવતું હોય,
હા, ના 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 ના, એવા એવું નીકળ્યું સિસ્ટમ કટાય નહીં.
કટાય કે નહીં એવા હાટું કદાચ.
નકર આમાં પછી વરસ 6 મહિના પડ્યું રહી ને તો કટાઈ જાય, પાણી કાળું થઈ જતું.
હા,
જો એવું ને એવું.
તો લોટી ઉત્સવ થઈ ગયો ભાઈ.
હા, તે કાં પાણી નથી નીકળ્યું, જો કાંઈ થયું ઉપર ઉકે મૂકે ને પાછું લે. આ મણી કીની આપી હતી?
પછી ક્યાં જાવું? ઘણી આપી.
એ દેવી મોસી આપી હતી.
હા, ઝાઝા વાળા થઈ ગયા.
હા,
નાથી કે એમાં કામ છે. સાચી વાત છે, કટાઈ ગઈ લોટી હો.
તો બીજી લોટી મૂકે
પાણી જેમાં કઈ મેળ જ ને લોટીનો પાણી.
પાણી
મારે ધોરીડાવની હે સારવાના હે.
હોય તો કાંઈ ના.
હવે આ વાય ભરી ગંગા.
ના ના હો, એવું હોય મારે
સબ મન કા ખેલ હે.
તો ઈ તો વાડીમાં ગંગાજી હોય તો કાઢીના બગડવા કામ કરે માણસ જાતા હોય ગંગાજી?
હા, એ માણસ જોવા ને જાણવા જાય.
એવું હોય પાણી હારું ન જાય
હા, પાણી હાટું નથી જતું ને પાપ નથી ધોવાતા, એ પણ બધાને ખબર જ છે.
તો તમારે મૂળ જ જાવ
હા, શરીર ધોવે ગંગા, મન ગંગા ન ધોવે, ન ધોવે.
ન ધોવાય. તો હું તો કા બધા જાય મન ને શરીર બધું ધોવાઈ જાય. પાપ તો ના કઈ મૂકે નહીં તને તો વાંધો મનમાંથી તો
એ ભેરું જ છે, ભેરું કાં વા ઉપર પૂગે જાય, આપણા પાસે નથી રહેતું, વા લખાઈ જાય ઉપર.
હોય.
પછી ગંગામાં 3 દી સુધી નાહીએ ને તો એમાં કઈ ફેર ન પડે.
હા, એ વાત ચોપડો તો માં ભગવાન
ચોપડે મંડાઈ ગયું હોય એકો એક તારીખનું ને એકો એક ટાઈમનું.
કે સારું ને હાથું બધું
હા, પછી તમે ગંગાજી જાઓ કે ઘેર બેહો, વાયુને પાણી નાવ કે ગંગા, તમારા ભાગમાં કંઈ ફેર પડે નહીં.
ને તો તમારે મૂળ ને જ.
હા, એ હવારી કર્યું હોય ને એ હાજી ભોગવવું પડે ને હાજી કર્યું હોય હવારી ભોગવવું પડે.
તો મારે ભોગવવું ને કઈ કરવું ને ને આઈને મનથી સારું જ કીધા કરે ભોગવવું ને.
હા, બસ મન સાફ હોય ને એટલે બસ
હાસી આજ તો ઈ જ કરવું. એ ram તો મારે ગંગાજી જાવું, એની ગંગાજી જાવું તો એમને જ જાવું.
બસ. ઘેર બેઠા ગંગાજી છે, કઈ કરાય નહીં. આપણે મન સંતોષ હોય ને તો બસ.
ઓલી કે ઘરમાંથી બોલે
કારણ કે અટાણ સુધી તેને ગંગાજીને કદાચ હોય લાલસા,
એ હોટા સુધી તમે કામ જ કીધું તું ને એ મારે ગંગાજી જાવું.
એમ રામે કીધું તો એમને જ જાય.
હા, રામી કયો તો એમને જ.
આ દીકરા ગંગાજી લે જાય ને હું હાંપો ના પાડું.
હા, બસ એ મને એમ થયું કે ઘેર
જોઈએ ભગવાન જીવે તો.
જોયા ભગવાન જોયા.
મારા બાપો જે આવ્યા નાથી જે આવી, આમાં કીણા ભાગમાં લખી લોય જ આવે એ કરાય.
હા, આપણી માં દીકરો જાય.
હાલો હાલો, એવું બરતું નહીં છોડા.
હા,
હું હે ને બરતું નહીં ઘૂમરો મરે ને પાછો હે ને આકોરા ભાગી આવ્યો. ના ના, સારા અહીં ઘૂમરા નથી મરાવતો હાવ. ને નાથીએ બનાવી છે લસ્સી, તો જરાક પીએ જોઈએ અને પછી રિવ્યુ આપીએ.
મને તો
પછી હું લાગે તો નાથી સ્પેશિયલ લસ્સી ખોલી નાખશું આપણે એક રેકડી. થોડી ન ભાવે,
નેકરી મલાઈ જ
સાચી વાત છે. નેકરી મલાઈ ન જોઈએ, થોડુંક તો દહીં જોઈએ ખાટું ખાટું. વાવ, ફ્રીઝરમાં લાગે. હા, તો આ છે આપણી લસ્સી એમ ને? એલસી બેલસી નાખી આમાં?
એલસી તો નાખી, તો એમાં હે ને 2-3 દીની મલાઈ હે ને ભેરી કરી હતી. આ ઓલી રવાઈ ખટકાઈ ગઈ ને તે શાકને જ ફેરવતા હમણાંથી.
હા,
હાંજે થોડુંક દહીં મેળવીએ ને તે મલાઈ કોઈ ખાતું નથી. મેં 3-4 દીની ભેરી કરી હતી ને વાટકીમાં, તે હવારે ફેરતા હતા. હું હાથ રવાઈ માખણ નીકળી છે ને પછી ઓલા થશે સુથણા, તો મને કહે કે ઓલું ખાંડ નાખે ને મીઠું મીઠું બનાવ નહીં
તો લસ્સી બનાવી નાખી, ખાંડ નાખીને એલસી નાખી.
એલસી. ઓલી નેકરી મલાઈ છે તો મને તો ન ભાવે.
એમાં હાસી તો નીકળે નીકળી મલાઈ છે ને એટલે
માની પીવડાવે.
થોડું ખાટું મરું લાગે. માણની ભાઈ છે એક નંબર. હાલો હાલો હાલો, કઈ ઘા
તમારે હાટું લસ્સી બનાવે. સવારે કહેતા હતા ને કે ખાંડ
ઓય હા,
તો ફાઇનલી બનાવ નાખી
નાખે ને નેકરી મલાઈ છે ભાવે, દહીં હોય તો ભાવે.
છે કે નહીં ભાવે?
આ તારું રૂપારું છે.
ખાટું મરું નથી પણ
હમ, તાર બાપા હારું
હા એ ખાય.
કોઈ નથી આવતો.
અટાણે હે ને 100 વાગે ગયા ને આજ માહી ખડ વાઢ્યું, એક જ મોટલી વાઢવાની હતી. ખડ એ હે ને,
બસ આખી ઉભે ને ના જઈને ઊભું રહી જાય.
ખડ છે ને એ છે પણ નહીં, કાલુંદીનું હે, એકાથી બે મોટલી થાય કે ન થાય. પછી તો હજી નેરીમાં હે ને ના એકાથી બે કહું 2-3 દી હાલે હે ખડ, પણ ના એટલું ખાસ ન હોય તો હાલે ટૂંકમાં એકાથી મોટલી એક એક નીણ થાય.
ને હું હે ને આજ 2:30 વાગ્યાની ઉઠે ને ચા પાણી પીએ લીધા. ગાયતની વહેલી ઉઠી તો નવરી ને થઈ, કારણ કે નવીન કામ બે ત્રણ આવે ગા વીસમાં. એટલે પહેલાં તો ધાણા જીરું દર્યું, પછી લસ્સી બનાવી, એમાં ટાણું પડ્યું, પછી દળના તો દરવાના હતા ઘઉંનું ને બાજરાનું બે. બપોરે હે ને હુકવતા ભૂલે ગઈ હતી, તે અટાણે ઓલું ધાણા જીરું સારવું હતું ને તે આમાંથી હવારો કાઢ્યો, ત્યાં ઓહાણ એવું ભલે દળના તો ભૂલાઈ ગયા. ઘઉંનો લોટ બે ટાણાનો હે, એ કાલે હુકવે ને દરે નાખી બપોર પછી. ને બાજરાનો લોટનું તો અટાણે રોટલા થાય, કાલે બપોરે ન થાય. તે બાજરો દરવા નાખ્યો, એક ઘાણવો ધરાઈ ગયો, બીજો ઘાણવો દરાય. કે આ બધાને બે બે ત્રણ ત્રણ ફેરે નીણું કર્યું ને ઠામ ખાંડી એક થયા હતા તે વિસરા. આજે આમાં ઓરું પોરું કરવાનું બધું બાકી છે. ને એવા ફોન આવ્યો મારા તરફથી, કેણો છે? હાલો ધોરીડા હે ને અટાણે ધરાણા ને બરાબર, એટલે એણે હે ને એક એક ખડની નીણ કરવી છે. જો વાં પડ્યો એમાંથી એક નીણ ભીંની કરી, બે એક એક નીણ આણે બેયની થઈ જાય. ને વાણી બધાયને ખીલા ફેરવે ને પાણી પીવરાવે ને ખીલા ફેરવે ને બાંધે દા. આ ગોલી મોલી હે ને હમણી દગો દીધો, અમે વાટ જોતા હતા ગોલું મોલું ને.
એ કેટલી બીતી હતી, બીતી હતી પ્રમાણે લાગતું
આ ગોલું મોલું ની, ગોલું મોલું ની કાં મૂકી આવી હોય, અહીંથી આવે હે કીકોરા વિયાણે હોય, ભગવાન જાણે મોટા થાય ના કોરા આવે તો ખબર પડે. ને બીકણી બહુ, એટલે બહુ જ બીકણી હે. કૂતરાની આ કોરા દેખે જાય ને તો આ આવે ને તો સીધી પાટી મૂકે ને ભાગે ઉણી કોરા ગલુડિયા પાસે કે આ જાહે તો કૂતરા. એ જો એલા કૂતરાને દેખે ગઈ ને તે ઘાઈ ઘા વહી ગઈ આવી હતી. બહુ બીએ બહુ જોઈ વહી ગઈ આ.
જોતા ખરી પણ ભાગે ગઈ હતી.
એ કૂતરાને એટલામ દેખે ને એટલે વહી જાય ગલુડિયા હાટું થઈને. કાદામ વિયાણી હે.
અમે જે કે ઓલા કાદામાં જવું છે ગોતવા.
અહીંયા હે ગલુનમાં હે ને બારોબાર નીકળે તો થાય, એમાં હે ને ભરવું ન કરે, કારણ કે નવી હવી હમણાં હેવા છે આપણે ઘેર. જો અહીંયા પેલા તો ડબ કરી આ હે એટલામાં.
આગળ અમે આ ખૂણે પૂગ્યા ને તો હવા જ આવતો હતો, પાછો બંધ થઈ ગયો, એટલે નક્કી ન થયું કે આ વંડીને ઓલી કોરા હે કે આ કોરા હે. ને આમાં કાંઈક હોય ને ભેરાથી આપણી જઈએ ને તો કૂતરી થોડીક અજાણી હે ને વળી ગમે એવું કૂતરું હોજું હોય તો એના ગલુડિયા હોય ને તારી બટકો ભરે લે તો કે મા ઈ માં બીજા વગડા નવા એને વળી થાય કે આ કંઈક નુકસાન પુગાડવા આવ્યા ગલુડિયાને.
ગલુડિયા તો ન જડ્યા.
પીસું જડ્યું. આઠથી મોટા મોટા પીસા એક દી મામાની વાડીએ ગઈ હતી ને તે કેટલા મણી જડ્યા હતા. મંદિરિયા મૂક્યા, લગભગ વિડીયમ નથી દેખાડ્યા.
ગલુડિયા નો જડ્યા હો. ભાગી આવ્યા.
હા, આગળ આવ્યો.
ગલુડિયા નો જડ્યા, મોટા થાય તો ખબર પડે.
કાં જોવા કહેતા?
ઓલા કૂતરી નથી વ્યા ઓલી કોરા વ્યાણી કા કારડી એ હે આ કોરા હે વંડી ને ઓલી કોરા હોય કે આ કોરા હોય આખા કઈ નક્કી.
કાવડી જડ્યા. ટેકન ગાં હોત તો
ન હોય તો ના ક્યાં જવું?
એ કૂતરી જાય ને તો એને વાહે જાય તો ખબર પડે તો જડે જાય.
કૂતરી જાય ને આવી ત્યાં ખાવા.
પછી મોર નીકળે ગઈ એમાં ન જડી હમણાં.
ઠીક, તો કદાચ બિસાડે ને વીમો છે કૂતરા ગલી આવે
કઈ નથી બોલાવતો
એ થોડી રેટામાં
યાર.
ઘણી વાર નથી મૂકતો.
એકાદી ફેરે જ આવે દીમાં.
મોરનું પીસું જડ્યું હતું ને આમાં બહુ કિંમતી વસ્તુ લાગે એવા હમાસર મળ્યા મને, તો જરા ખોલીને જોઈએ. આવ કાલુ, તો આ છે કામ છે નથી. અમે તો હાકર કોરું કહીએ આને કઈમાં કેટલી ફેરા શાક થાય મહિનો દી હે?
હે
આ કાળા મામાના વખતના હાકર કોરા હાલે. કાળો મામો ઈવો આવતો આખા ગામની આપતા.
હા હા, વાવતો તો બતાવી અડધી વેચી કાકાને.
આ દૂધી હાકર કોરા ને બધું જાજો ફેર ન હોય કઈ.